જય ગૌ માતા, જય શ્રી રામ. ગઈકાલે પરમ દિવસ એક વિડીયો મેં મૂકેલી હતી, જેમાં એક ગાય બીમાર હતી અને મૃત્યુ પામી હતી. તો એના માલિકને મેં ચેતવણી આપી હતી કે ભાઈ, તમારાથી ના સચવાતી હોય તો રાખશો જ નહીં. આજ ફરી એક 3 દિવસ થયા છે હજી એ વાતને, આજ ફરી એક ગાય તમે જોઈ શકો છો, ફરી એ આ જ હાલત છે. તો ભાઈ, તમારાથી પલવાતી જ ના હોય તો તમે રાખો છો જ શું કરવા? તમારે પૈસા એના આવે ત્યાં સુધી તમને હાર લાગે છે. તો ભાઈ, રાખવી જ ના જોઈએ. ખોટા કોઈના પશુને એ ના કરો ભાઈ.
મોડી કોકની છૂટેલી હોય એવું લાગે. ખબર પડી? એવું ને?
આમ કરો ને, થોડું મોડું ઊંચું કરી દેવાનું.
ઊંચું કરું.
હમ.
ના સાહેબ, સાચું બોલે યાર કોઈ.
એટલે આ તો ભગતને પૂછ્યું સાહેબ.
ખબરી સાહેબ, કોઈ સાચું ના બોલે. બીમાર થઈ ને એટલે કદાચ પોતાની હોય તો એ કંઈક ન હોય, આપણે ખબર નહીં નોકર.
બધા અંદર ના પડે.
મોડું ફૂલ જાય, મોડું ફૂલ જાય. સીધી કરી દઈએ. આમની નાખી દઈએ તમે.
એમની ના જોઈએ ને, આવું યાર નમાઈ દે તો વાંધો નહીં.
ઊંચું કરવું પડશે આપણે.
એક જણ અંદર જતા કાકા, અંદર જતા.
રાખો અંદર જતા.
કાકા, અમે અમારા ઘર હાથું નહીં કરતા, અમે તમારી સેવા જ કરીએ. થોડીક સેવા તારી પોતાને જરીક ફોન વધારે મળશે.
નહીં આવે.
આવી ગયા.
આ પગ ઊંચા કરો તો ઊભા રહો, પગ પગ.
કરો.
ઉઠાવ. ચાલ ગાલો, ચાલો ચાલ ગાલો આમ બાજુ. ઉઠાવ.
ઉઠાવ.
કરો કરો ગાલો.
તીન બાજુ આમ લાગો.
નીચે નટો ખેંચવાનું, ઊંચું કરવાનું.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. નટુ કાકા, છોડ દો. પાછળ આવતા. આ બાજુ આવતા.
હા, ઊંચું કરો પાછું.
આ બાજુ આવતા, આ બાજુ.
તમે પેલા નટુ પેલા ના જતો. આ પગ ચાલે છે, હા, પગ ઊંચું કરવાનું, પગ ઊંચા કરવાના.
બસ ઊભા રહો, ગોળી આવી જવા દો, હેડો. આ ગોળી તો ગોળી આવી જવા દો.
ઊભા થઈ જજો.
એ તું વચ્ચે આવી ગયો તો તું આમ નહીં કરો, આમ નહીં. કરો.
આગળ આગળથી ઊંચી કરો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો,
બસ.
બસ બસ, બહુ જોરદાર મારો શું છે?
ઊભા રહો, પેલો પગ
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
મારું ઊંચું ના કરતો હો, નહીં આવે.
આવી ગયું, આવી ગયું. મેલ દો, હેઠું મેલ દો. હા, પોઈન્ટ.
થઈ ગયું કમ્પ્લીટ. હવે તાકાત નહીં, હવે તાકાતની જરૂર પડતી નક્કી કરવાનું થશે ને તારે.
આપણે ત્યાં સુધી દારૂ થતું તો એને એટલી બધી તકલીફ તો પછી નહીં પડે.
નહીં મારું
પણ આ ઊંચું કરે કાં તો મારી ઊંચું ચાલે છે.
માટીનું દબાઈ ના જાય એમ હો.
ના
ચારે એને કવા હું પડી.
સીધું કર દે.
ઓય, એ દોરી અહીં લઈને જોઈ સાચી વાત.
લો હેડો ભાઈ, હેડો છે, આખું પાછું કરો.
આ બદલવાનો.
હા, એ ભરાઈ ગયું છે.
એ વચ્ચે મોઢું ચડ્યું.
એ પણ અહીં ટાઈટ થઈ ગયું ને એટલે આવું શું કર્યું?
લગાવો, ધીરે ધીરે લગાવો.
ચામનો મત છે.
આ આગળ પાછળથી
ના ના, વાંધો નહીં.
કરો કરો.
કરો છો.
ઓય, પકડજો પેલો. ઓય,
એ કરો છો, કરો છો લે.
ચાલો.
આયો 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 તો કરો છો.
કરો. ચાલો ચાલો.
આઈ ગયો, ઠેર આઈ ગયો.
લે, આ ઊંચું કર, ઊંચું કર, કિશુ તા બાજુ ઊંચું કર.
કરજો જો, કરો છો, કરો કરો.
કર કર, ઊંચું કર.
એ આઈ ગયા.
તમારે ધક્કો વધારે મારવાનો.
અલે મારો તે કામ છે જો.
તમે બાજુ ધક્કો મારો વધારે.
બસ.
મારજો ધક્કો.
અમને એવો પગ ફૂટી તારો. હવે આપણે કઈ મેલું એ વિચાર લેજો.
બોલાડતા આવતો બોલાડો ને પેલું.
હેડો.
હાલો, લાલ કબૂતર બોલાડો.
બસ બસ, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
શું થયું?
થોડું ખે ને ઉપર જશે દીપા. થોડું કાંઈક દબાઈને મૂકીએ એટલે જેથી કરીને વરસાદ ના પડે.
હે હો હો, તઈ તઈ
આ ટાટી મારવાની જરૂર નહીં પણ અરે ભાઈ.
અહીંયા કર.
પેલી પડી ગઈ.
હે, તમે એમ ધક્કો મારો, આમ પાછું ખેંચે એટલે આમ સીધું થઈ જાય કે.
નહીં, એ નહીં, અહીંયા જ.
ના, કદાચ પાછું હલીને રોડ પર જતું રહે.
અહીંયા જ, અહીંયા જ, અહીંયા જ.
હા, એટલે જ ને.
અહીંયા જ.
આ તો આમ સારું પડશે.
થોડું જોર કરો, થોડું જોર કરો.
પાછું મારો, પાછું મારો.
અહીંયા
ભાઈ ભાઈ, બહુ નહીં લે.
આવો તો, આગળ આવો તો હેડો.
આગળ આગળ આગળ.
બસ બસ બસ, આટલે આટલે.
બસ બસ, ના ના, થોડુંક આગળ રાખો.
ઉતારો ધીરે ધીરે નીચે હેડો.
આગળ લઈ લો થોડુંક.
ઉભો ઉભો, આગળ લઈ લે.
મારો તમારો
થોડું કરો.
પેલી બાજુ.
બસ હેડો, બસ બસ. ઉતારો ધીરે ધીરે નીચે હેડો.
નીચે કોકરા
ધીરે ધીરે હો, વિસ્તાર.
ચાલજે ચાલજે એ ચાલજે, પેલું છોડે પેલા.
હું આ તો નાખી
હા, જા
લે, ઉતાર દઉં હેણ હતો.
હલો.
હે,
આપણે બધે વાપરી.
અરે આ ધ્યાન આમ તાકી જાય.
એ હવે ચૂપ ના.
ના, વધુ ના આવે કશું.
કે અમને કાકા માટે કાકા માટે મળ્યું એટલે આ આગળ ઊભો જોવા આવે.
એવું એ પણ ભાઈ એક જણો મેં નતો, આ તો હું જોયો તો હું ઊભો થઈ ગયો.
હું તો મયુરના કિશન જોયો એટલે ઊભો રહ્યો.
આ તો હારું ને બધા હિયારા થઈ ગયા.
તો સૌથી પહેલો ફોન અમારામાં જ આવ્યો હતો. હું રિસિપ્ટ લેવા જતો 12માની, કાલ પરીક્ષા હે ને તે.
એટલે હું ભાઈ કાલનો હું છું તો મને આવવાનો મળ્યો ને મેં એમ કહ્યું નહીં.
બધું એક જણ પેલું ખેંચજો.
હા, હે.
ખેંચી લાવો. પટ્ટો ખેંચો, પટ્ટો ખેંચી લો. હેડો, હેડો, કરો. ઊંચું કરો. એ પણ ના ખેંચો, એ પણ ના ખેંચો.
આ બાજુ ઊંચું કર, આ બાજુ થોડુંક.
આયા તો તારો તમે લેશે પટ્ટો, એ પટ્ટો એ ખેંચી એમને આપણે ખેંચો ખેંચો. એ જો બડી બેઠી બેઠી છે, બેઠી ને જો કરો.
થશે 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 થશે
Bye bye.
કાઢા તું પટ્ટો. એવો નહીં, એવો નહીં, આ એક જ જખમ વાગેલો જો.
એવું નહીં.